જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રાવણ માસના સાતમના દિવસે આવતું વ્રત, સાતમનું વ્રત એટલે શીતળા સાતમનું વ્રત. તો જે કોઈ બહેનો વ્રત કરતા હોય કે ના કરતા હોય તો તે સૌ કોઈ શીતળા માતાની વાત સાંભળતા હોય છે. તો મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, જેથી તમને આવા ભક્તિભાવવાળા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળે. તો ચાલુ કરીએ મિત્રો. માતા શીતળા એ ગૃહસ્થી માટે આરાધ્ય દેવી છે. તમામ પ્રકારના રોગોમાંથી મુક્તિ આપે છે, જેમ કે તાવ, શીતળા અને ચામડીના રોગોના સંક્રમણમાંથી તે મુક્તિ આપે છે. શીતળા સાતમના દિવસે માતા શીતળાની પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠની રાત્રે ચૂલો ઠારવામાં આવે છે અને શીતળા માનું પૂજન કરીને ઠંડો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે અને શીતળા સાતમના દિવસે ઠંડુ જમવામાં આવે છે. કોઈ પણ પ્રકારની વસ્તુ ગરમ બનાવવામાં આવતી નથી અને આઠમના દિવસે આ પૂજાનું ઉત્થાપન થાય છે અને એ દિવસે આપણે ગરમ જ ગરમ જમી શકીએ છીએ. અને જેને બીજા દિવસે આઠમનું વ્રત હોય તે એકટાણું કરી શકે છે, પણ સાતમના દિવસે તો ઠંડુ જ જમવાનું હોય છે. તો આવી રીતે આપણા ધર્મમાં શીતળા સાતમનું મહત્ત્વ દર્શાવ્યું છે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ માતા શીતળાની વાર્તા. તો બોલીએ શીતળા માત કી જય. એક ગામમાં એક ડોશીમાં તેમના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા, પરંતુ તે ત્રણેય વિધવા હતા. મોટી વહુ સ્વભાવે ઝઘડાખોર અને ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ ખૂબ જ ડાહી અને સમજની હતી. તે ક્યારેય પારકાનું દુઃખ જોઈ શકતી નહોતી. એક વખતની વાત છે, શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ આવ્યો. નાની વહુએ રાત્રે રસોઈ બનાવી અને રાત્રે મોડું થયું હોવાથી તે થાકી ગઈ અને જ્યારે તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં તેનો નાનકડો દીકરો આવ્યો અને રડવા લાગ્યો. નાનું વહુએ તો ચૂલો ઠારવાનું કામ પડતું મૂકી અને દીકરાને છાનો રાખવા માંડી. આખો દિવસ કામ કરીને થાકી હોવાથી તેને ઊંઘ આવી ગઈ અને ચૂલો સળગતો રહી ગયો. મધ્યરાત્રિ થતાં માતા શીતળા તેના ઘરે આવ્યા અને ચૂલા પર રાખેલું ઠંડુ જમવા બેઠા અને ચૂલો સળગતો જોઈ તે આળોટ્યા અને તેમનું શરીર દાઝી ગયું. એટલે ક્રોધિત થઈને માતા શીતળાએ તો શ્રાપ આપ્યો અને કહ્યું, જેમ મારું પેટ બળ્યું એમ એનું પેટ બળજો. અને શ્રાપ આપીને માતા શીતળા તો ચાલ્યા ગયા.
સવારે જ્યારે નાની વહુ ઉઠીને જોવે છે તો તેનો દીકરો બળીને ભસ્મ થઈ ગયો હતો અને એ સમજી ગઈ કે રાત્રે ચૂલો સળગતો રહી ગયો હતો, એના કારણે એનો દીકરાને આ પરિણામ મળ્યું છે. અને એ તો રડતી રડતી તેના સાસુમા પાસે ગઈ અને બધી વાત માંડીને કરી. સાસુએ તો તેને શાંત કરી અને કહ્યું, વહુ બેટા, તું મૂંઝાઈશ નહીં, માતા શીતળા તો ખૂબ જ દયાળુ છે. તું તેમની પાસે જા અને માતાજીની માફી માંગી લે અને તારી ભૂલ કબૂલી લે, એટલે શીતળા માતા તારા દીકરાને સાજો કરી દેશે. સાસુમાના આશીષ લઈને નાની વહુ તો મૃત દીકરાને લઈને શીતળામાની શોધમાં નીકળી ગઈ અને રસ્તામાં તેને બે તલાવડીઓ મળ્યા. તે બંને તલાવડીઓ પાણીથી છલોછલ હતી, પરંતુ તેનું પાણી કોઈ પીતું નહોતું, કારણ કે જે કોઈ તેનું પાણી પીવે તેનું મૃત્યુ થઈ જતું હતું. નાની વહુ જોઈને તલાવડીઓએ પૂછ્યું, બહેન, તું કેમ રડે છે? ત્યારે વહુએ બધી વાત કરી તલાવડીને અને તલાવડીએ કહ્યું, બહેન, તું શીતળા માતાને અમારા પાપ વિશે પણ પૂછતી આવજે ને. નાની વહુએ તે હા પાડી અને આગળ ચાલતી થઈ ગઈ. આગળ જતાં જ તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા અને તે બંને સતત લડ્યા કરતા હતા. અને તેમણે પણ પાણી નાની વહુને કહ્યું, બહેન, અમારા દુઃખનું પણ પૂછતી આવજે ને. વહુ તો હા પાડીને અને ટોપલો માથે મૂકીને ચાલતી થઈ ગઈ. થોડી દૂર જઈ અને એક બોરડીના ઝાડ નીચે એક વૃદ્ધ ડોશી ગંદા કપડાં પહેરેલા ડોશીમાં બેઠા હતા. તેઓ બે હાથે માથું ખંજવાળતા હતા. તેમણે નાની વહુને બોલાવી અને પૂછ્યું, બહેન, આમ રડતી રડતી ક્યાં જાય છે? નાની વહુએ તો ડોશીમાને બધી વાત કરી અને ડોશીમા બોલ્યા, બેટા, તને ઉતાવળ હોય તો પણ જરાક મારું માથું જોઈ આપને. નાની વહુ તો ભોળી સમજણીને દયાળુ હતી અને તે તો પોતાના મરેલા દીકરાને ડોશીના ખોળામાં મૂકી અને તેમના માથાની જૂ વીણવા લાગી અને ડોશીમાને માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીએ આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. અને જોત જોતામાં ડોશીમાના ખોળામાં રહેલો દીકરો જીવિત થઈ ગયો. અને નાની વહુ તો સમજી ગઈ કે આ ડોશી બીજું કોઈ નથી, પરંતુ સાક્ષાત શીતળા માતા છે. પછી વહુએ આખલાની વાત કરી અને પૂછ્યું, તેનો ઉકેલ પૂછ્યો ત્યારે કહ્યું કે ગયા ભવમાં તલાવડીઓ ખૂબ જ એકબીજા સાથે લડતી હતી અને કોઈને છાશ પણ આપતી નહોતી અને આપે તો પણ પાણી નાખીને આપે, એટલે આ ભવમાં તેનું પાણી કોઈ પીતું નથી. અને કહ્યું, તું તલાવડીનું પાણી ચારે દિશામાં છાંટી ને તું ખોબો ભરીને પીજે, એટલે એમનું પાપ દૂર થશે. અને આખલાએ ગયા જન્મમાં દેરાણી જેઠાણી હતા, જે કોઈને દળવા ખાંડવા આપતા નહોતા, એટલે તેઓ આ જન્મમાં આખલા બન્યા છે. અને કહ્યું કે તું આખલાના ગળામાંથી ઘંટીના ફળ છોડી નાખજે, એટલે તેમના પાપ દૂર થઈ જશે.
નાની વહુ ખૂબ જ રાજી થઈને પોતાના દીકરાને ઘરે લઈને આવતી હતી અને માતાના કહ્યા પ્રમાણે આખલાના પડ છોડ્યા અને તલાવડીનું પાણી પીને તેમને શ્રાપથી મુક્ત કર્યા અને ઘરે પહોંચી અને સાસુમાને દીકરો આપ્યો. સાસુમા તો દીકરાને સાજીવન જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. આ બધું મોટી વહુ જોઈ રહી હતી અને તેણે પણ થયું, હું પણ શીતળામાને પ્રસન્ન કરીશ. બીજા વર્ષે જ્યારે શ્રાવણ મહિનાના રાંધણ છઠનો દિવસ આવ્યો ત્યારે મોટી વહુ જાણી જોઈને ચૂલો સળગતો મૂકી અને સૂઈ ગઈ. અને રાત્રે જ્યારે શીતળા માતા આવે છે ત્યારે એ દાઝી જાય છે અને તેમણે મોટી વહુને શ્રાપ આપે છે, જેમ મારું પેટ બળ્યું એમ એનું પેટ બળજો. બીજા દિવસે મોટી વહુ જોવે છે તો તેનો દીકરો બળી ગયો હતો. તે તો દુઃખી થવાની જગ્યાએ ખુશ થઈ જાય છે, કારણ કે તેને એમ હતું કે નાની વહુની જેમ તેને પણ શીતળામાના આશીર્વાદ મળી જશે. અને એ તો ટોપલામાં દીકરાને લઈને ચાલી નીકળી અને રસ્તામાં તલાવડીએ પૂછ્યું, બહેન ક્યાં જાય છે? તો મોટી વહુ તો બોલી, તમારે શું પંચાત, જોતા નથી મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું. અને એ તો ચાલતી થઈ ગઈ આગળ. એને બે આખલા મળ્યા અને કહ્યું, બહેન અમારું કામ કરતી આવજે ને. તો એણે પણ ના પાડીને કહ્યું. મોટી વહુ તો આગળ ચાલતી થઈ. થોડે દૂર જઈને જોવે છે તો એક ડોશીમાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને કહ્યું, મારું માથું જોઈ આપને. પરંતુ મોટી વહુ તો ગુસ્સે થઈ ગઈ અને ના પાડી દીધી. કહ્યું કે હું કાંઈ નવરી નથી કે તમારું માથું જોયા કરું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે. આમ છણકો કરીને ચાલી ગઈ. મોટી વહુ તો આખો દિવસ ભટકી પણ તેને ક્યાંય શીતળામાં મળતા નથી. અને છેવટે રડતી રડતી ઘરે પાછી આવી અને બધી વાત સાસુમાને કરે છે. અને આમ નાની વહુ દયાવાન અને ભક્તિવાન હતી, તેના કારણે તેને ફળ મળ્યું, જ્યારે મોટી વહુને તેના સ્વાર્થી સ્વભાવને કારણે કોઈ મળ્યું નહીં. હે શીતળા માતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેમ વ્રત કરનાર, સાંભળનાર તથા વાંચનાર સૌને ફળજો. જય શીતળા માતા.